જય માતાજી મિત્રો બધાને. તો જો આ બીજી ખાનનો પથ્થર છે, આપણી ખાનનો પથ્થર નથી, આ ચોખવટ કરું. પણ આ પથ્થરમાં કાંઈ વાંધો નથી. પથ્થર આપણે જોવા આવ્યા હતા કે કેવો પથ્થર છે, સારો છે કેવો, આ તે બધું. પણ જોઈ લ્યો, કમ્પ્લીટ ઝીણી કાંકરીવાળો ને કમ્પ્લીટ પથ્થર છે. અહીંયા એ બધાય પથ્થર ઉપડી જાય છે, કોઈ વધતું નહીં. જો આ બાજુમાં એ પાણી ભર્યું છે અને આ બાજુ આ બધા પથ્થર પડ્યા છે. આ બધાય પથ્થર કમ્પ્લીટ છે, હોય 100% A1 માલ અને કડક જ પથ્થર છે. દેખાવમાં જો કે જોઈને જ ખબર પડી જાય પથ્થર તો. મને તો અત્યારે એવું થઈ ગયું ને, આઘો પથ્થર પડ્યો ને તો એમ થઈ જાય કે પથ્થર સારો જ છે. જે ઝીણી કાંકરીવાળો પથ્થર હોય ને એ પથ્થર સારો હોય, અને જેમાં મોટી મોટા દાણાવાળી કાંકરી હોય ને એ પથ્થર ભાંગી જાય, મૂકીને નીચે તો જ ભાંગી જાય. અને આ પથ્થરને તમે પછાડો ને તો આને કાંઈ ન થાય. જો, અને આ આટલું ખરાબ નીકળ્યું છે અહીંથી, એટલે એ તો એ જવા દેવાનું હતું, એમાં કાંઈ લેવાનું નથી. બાકી આ બધો કમ્પ્લીટ A1 પથ્થર. જો ગોઠવેલો આમ પડ્યો એમાં જ કટમાં લાગે કે ખૂણો જરાય ખરેલો નથી. હે કમ્પ્લીટ આમ જરાય ખૂણો ખરેલો નથી, એક ધારા બધાય પથ્થર પડ્યા છે. જોઈને જ એમ થઈ જાય કે બરાબર પથ્થર પડ્યા છે. જે મજૂર અહીંયા કાપવાવાળા છે ને એની આ ગોઠવવાની સ્ટાઇલ સારી, આ છેલ્લી પટ્ટીની બહુ મસ્ત છે, જોઈને જ સારી લાગે. જો વચ્ચેથી બધાય બતાવું પથ્થર, એક ધારા સીધા પથ્થર, ફૂલ A1 છે, જરાય ખૂણો બૂણો ખરેલો નહીં. અને ગાડી ભરવામાં ક્યાંય ખૂણા ખરેલા પથ્થર નહીં આવે, કમ્પ્લીટ બધા સારા જ પથ્થર આવશે. જોઈ જાઓ હે. અને અહીંથી જો આટલું આ સીધો પટ્ટો બગાડમાં નીકળે છે, મતલબ એ થોડુંક ચીપરા નીકળે, વેસ્ટેજ નીકળે છે, એ આપણે કાંઈ જોવાનું નથી. હવે આ પથ્થર જોવો નીચે હે, પથ્થર કમ્પ્લીટ ઝીણી કાંકરીવાળો સારો પથ્થર છે. એટલે પથ્થર કોઈને લેવો હોય તો કોન્ટેક કરજો આપણને. અને આપણો વિડીયો ગમે તો વિડીયોને શેર કરો, લાઇક કરો, ચેનલની સબસ્ક્રાઈબ કરજો. જો આ આટલી ઊંડી ખાણ છે. અને મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઉં છું, જે કોઈને પથ્થર જોતા હોય એને ફોન કરજો. મારી ચેનલમાં નંબર છે, બીજા વિડીયોમાં ઘણામાં નંબર છે, એટલે જોજો, ફોન કરજો જેને જરૂર હોય તે.